નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, અંગ્રેજી વ્યાકરણની કચાશ દૂર કરવા માટે અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં વિદ્યાર્થીઓ સારા માર્ક્સ લાવી શકે એ હેતુથી આપણે અંગ્રેજી વ્યાકરણના નિયમો જોઈએ છીએ. એ નિયમો આપણે જોઈએ પહેલાં હજુ સુધી જો તમે અમારી આ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે અને આ જે વિડીયો છે એ વિડીયોને વધુમાં વધુ શેર કરવા વિનંતી છે. જોઈએ વિગતો આપણે. હા, નિયમ એઝ if અને એઝ દો. મિત્રો, આ જે નિયમ છે એ નિયમ પરીક્ષા માટે એ મોસ્ટ આઈએમપી છે. પરીક્ષા માટે આ મોસ્ટ આઈએમપી છે. મોસ્ટ આઈએમપી બે ત્રણ રીતે છે. પહેલી બાબત તો આમાં જે સંયોજક છે એની સાથે જોડાયેલો મુદ્દો છે. બીજો મુદ્દો આમાં કાળ સાથે જોડાયેલો છે તે છે, અને ત્રીજો મુદ્દો તમારે ગુજરાતી વાક્યનો અંગ્રેજીમાં અનુવાદ કરવો હોય તો અહીંયા તમને આમાંથી સામગ્રી મળી રહે એમ છે. એટલે નિયમ પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી છે અને ઘણીવાર પરીક્ષામાં પૂછાય છે. જોઈએ, એઝ if અને એઝ દો પછી ભૂતકાળ આવે છે. આ પહેલો મુદ્દો. વાક્યમાં એઝ if અને એઝ દો હોય તો એના પછી ભૂતકાળ આવે છે, અને જો ટુ બીનું રૂપ મૂકવાનું હોય તો એના પછી હંમેશા વેર જ આવે છે, રાઈટ? એટલે આ બાબત છે તમારે ધ્યાનમાં રાખવાની છે. બીજું, આગળ વધીએ પહેલાં એઝ if અને એઝ દો એ સંયોજકો છે. એઝ if અને એઝ દો એ સંયોજકો છે, હંમેશા એ વચ્ચે આવે છે અને આનો અર્થ થાય છે જાણે કે. આનો અર્થ થાય છે જાણે કે. એટલે આ બાબત છે તમે ધ્યાનમાં રાખો. He bats as if he is Sachin. તેવી રીતે બેટિંગ કરે છે કે જાણે સચિન હોય. તો આ ખોટું છે. કેમ ખોટું છે? કારણ કે અહીંયા ઇઝ નહીં પણ શું આવશે? વેર આવશે. He bats as if he were Sachin. તેવી રીતે બેટિંગ કરે છે જાણે કે સચિન હોય. મિત્રો, આ જે મુદ્દો અહીંયા છે એની સાથે વ્યાકરણનો એક બીજો મુદ્દો પણ જોડાયેલો છે, જે લગભગ બારમા ધોરણ સુધી કોઈ વ્યાકરણના પુસ્તકમાં આવતો નથી. તે છે સબ્જેક્ટિવ મૂડ.
જેમ ગુજરાતીમાં ક્રિયાપદ પાંચ પ્રકારના અર્થ દર્શાવે છે, એમ અંગ્રેજીમાં જે ક્રિયાપદ છે એ આવા ત્રણેક પ્રકારના અર્થ દર્શાવે છે. એમાંનો એક છે સબજેક્ટિવ. સબજેક્ટિવ એટલે હાઇપોથેસિસ, કલ્પના, તરંગ, તુક્કો એ પ્રકારનો અર્થ. તે એવી રીતે બેટિંગ કરે છે જાણે કે સચિન હોય, પણ વાસ્તવિકતા શું છે? એ સચિન નથી, આ તો કલ્પના છે. He speaks as though he knows everything. તે એવી રીતે બોલે છે જાણે કે બધું જાણતો હોય. તો આ પણ ખોટું છે. તો અહીંયા હી પછી કયો કાળ આવે? ભૂતકાળ આવે. He speaks as though he knew everything. તે એવી રીતે બોલે છે જાણે કે બધું જાણતો હોય, પણ એ બધું જાણતો નથી, રાઈટ? એટલે આ મુદ્દો છે પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી છે. જોઈએ એના પછીનો નિયમ. હા મિત્રો, આ પણ પરીક્ષા માટે ખૂબ જ આઈએમપી કહી શકાય તેવો મુદ્દો છે અને આમાંથી પણ પરીક્ષામાં વારંવાર પૂછાય છે. If I વરનો ઉપયોગ હાઇપોથિસિસ એટલે કે કલ્પના કે તરંગ કે તુક્કો દર્શાવવા માટે થાય છે. અને અહીંયા બીજો મુદ્દો એ છે કે એવા વાક્યોમાં વુડનો ઉપયોગ થાય છે, રાઈટ? એટલે પરીક્ષા માટેનો આ પહેલો મુદ્દો. અને if I વર નો જે ઉપયોગ છે એના બદલે તમે વેર આઈનો ઉપયોગ પણ કરી શકો છો. ઇફ તમારે જો ન મૂકવું હોય તો તમે વેરને આગળ પણ મૂકી શકો છો. અને આ પણ કલ્પના છે. જો તમારે ડિસ્ક્રિપ્ટિવ પેપરમાં આવો નિબંધ પૂછાય કે જો હું ભારતનો વડાપ્રધાન હોઉં તો, જો હું પક્ષી હોઉં તો, તો એમાં આ પ્રકારની રચના આવશે. If I were a bird, I could fly. જો હું પંખી હોઉં તો હું ઉડું. તો આ વાક્ય ખોટું છે. કેમ ખોટું છે? અહીંયા કુડ નહીં પણ શું આવશે? વુડ આવશે. If I were a bird, I would fly. Were I a king, જો અહીંયા ઇફ આપણે કાઢી નાખીને વેર પહેલું મૂક્યું છે. If I were a king અથવા were I a king, I could make you my queen. તો હું તમને મારા રાણી બનાવું. તો આ વાક્ય પણ ખોટું છે, કારણ કે કુડ નહીં પણ શું આવશે? વુડ આવશે. Were I a king, I would make you my queen. જો હું રાજા હોઉં તો તમને મારા રાણી બનાવું. એટલે ટ્રાન્સલેશન માટે પણ આ ટોપિક, આ રચના અગત્યની છે.
વ્યાકરણની તૈયારી કરવા માટે અમારા બે પુસ્તકો છે, Comprehensive English Grammar and Composition, બીજું પુસ્તક છે Golden Rules of English Grammar અને આ ત્રીજું પુસ્તક Easy Way to Learn Difficult Words એ શબ્દ ભંડોળ માટે છે, વોકેબ્યુલરી માટે છે. ત્રણેય પુસ્તકો અકાદમી પર ઉપલબ્ધ છે. વધુમાં વિદ્યાર્થીઓને ઉપયોગી થાય એવી અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તેને લાઈક કરીને શેર કરવાનો ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.